ઠંડીમાં કેલ્શિયમ, વિટામિન, પ્રોટીન માત્ર આ એક ટુકડામાં મળી જશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
એક પણ લોટના ઉપયોગ વગર માત્ર 3 ચમચી ઘીમાં આવી ગુંદરની જો સુખડી કે બરફી બનાવી લીધી તો બાકીની બધી રેસીપી ભૂલી જશો. એકદમ સોફ્ટ બને છે, મેલ્ટેનમાં છે અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય. મહિના સુધી પણ સાચવી શકો. તો ચાલો બનાવીએ. અડધો કપ મેં અહીંયા તલ લીધા છે, જે એકદમ સરસ રીતે આપણે એને શેકવાના છે. તો ગેસની પહેલાં લો ફ્લેમ રાખવાની અને જ્યારે તમે પેનમાં તલ એડ કરો ને ત્યારે પહેલાં જ તલને શેકી લેવાના, બાકી પછી બધી વસ્તુ, કારણ કે જો પેન વધારે ગરમ થઈ જશે ને તો તલ બળી જશે. એટલા માટે આ રીતે તલ ફૂટવા લાગે ને એટલે એક પ્લેટમાં કાઢી લેશું અને એને ઠંડા થવા રાખીશું. ત્યાં સુધીમાં આપણે એ જ પેનમાં એડ કરીશું 1 કપ મખાના. મખાના પણ તરત જ સરસ રીતે શેકાઈ જાય છે, એટલે બળી ના જાય એના માટે આ રીતે કન્ટિન્યુઅસલી આપણે એને ચલાવતા જ રહેશું. આ રીતે મખાના પણ થોડા તમે જુઓ એમાં ડિઝાઇન આવવા લાગી છે, તો એને પણ એક પ્લેટમાં કાઢી લેશું. તો હું અહીંયા તલ સાથે જ કાઢું છું. સાથે અહીંયા આપણે અડધો કપ સિંગદાણા લેશું અને એને સરસ રીતે ફોતરા ઉપરથી ક્રેકલ થાય ને ત્યાં સુધી શેકી લેશું. તો ગેસની લો ફ્લેમ ઉપર આ બધી વસ્તુને શેકવાની, એટલે બળી પણ ના જાય અને એકદમ સરસ એવું ક્રિસ્પી થઈ જાય. આ રીતે કરવાથી એમાં મોશનનો ભાગ હશે ને બધો નીકળી જશે અને એની સેલ્ફ લાઈફ વધી જશે. તો મહિનાઓ સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. હવે અહીંયા સિંગદાણા પણ શેકાઈ ગયા, તો એને અલગ પ્લેટમાં કાઢી લેશું. સાથે આપણે થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. કાજુ, બદામ અને અખરોટ મેં લીધા છે. તમે ગમે તે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. શિયાળામાં જે પણ તમે ડ્રાયફ્રૂટ ખાતા હોય ને બધા ડ્રાયફ્રૂટ અહીંયા એડ કરવાના અને એ રીતે આપણે શેકી લેવાના. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટને લાસ્ટમાં શેક્યા છે. તમે જુઓ તરત જ ડ્રાયફ્રૂટ પણ શેકાઈ ગયા. તો એને આ રીતે તલ મખાના સાથે મિક્સ કરી દેશું અને એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો મેં અહીંયા ગાયનું ઘી લીધું છે, તમે કોઈ પણ ઘી લઈ શકો છો. હવે આપણે શિયાળા સ્પેશિયલ આ બરફી બનાવીએ છીએ અને એના માટે આપણે 1/4 કપ ગુંદર લેશું. શિયાળાની સિઝનમાં ગુંદર જરૂરથી ખાવો જોઈએ. હાડકાં મજબૂત કરે અને કમર ઘૂંટણના દુખાવા પણ દૂર કરે અને ખૂબ જ ગરમાહટ આપે તેવો હોય છે. તો આ રીતે ગુંદરને આપણે ફ્રાય કરીને લેશું. આ રીતે થોડો થોડો હું ફ્રાય કરું છું, એકસાથે બધો ફ્રાય નથી કરતી, એટલે ઓછા ઘીમાં ફ્રાય થઈ જશે. તો તમે આવી ગુંદરની ક્યારેય બરફી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો, જેથી હું તમારો આભાર માની શકું. અને જો વિન્ટર સ્પેશિયલ તમારે કોઈ નવી રેસીપી જોવી હોય ને તો કમેન્ટમાં જરૂરથી ચોક્કસ કહેજો, હું તમારી સાથે ચોક્કસ શેર કરીશ. અહીંયા તમે જુઓ આ રીતે વન બાય વન હું થોડો થોડો ગુંદર એડ કરું છું અને થોડું થોડું ફ્રાય કરતા જઈએ છીએ, એટલે બધો આ રીતે પફની જેમ ફૂલી જશે. ગુંદર આ રીતે સરસ એવો ફૂલી જાય ને બસ ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનો, પછી એને એક પ્લેટમાં કાઢી લેવાનો. બધો જ ગુંદર મેં અહીંયા ફ્રાય કરી લીધો છે. હવે અહીંયા આપણે જે સિંગદાણા છે ને એ ઠંડા થઈ ગયા છે, તો પહેલાં આપણે એના ફોતરા કાઢી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે તરત જ ફોતરા કાઢી સાફ કરી લીધા મેં. હવે સિંગદાણા તો તૈયાર થઈ ગયા, સાથે તલ અને આ બધી વસ્તુ પણ ઠંડી થઈ ગઈ છે. તો આ બધી વસ્તુને હવે આપણે મિક્સર જારમાં એડ કરીશું અને આપણે એનો પાવડર તૈયાર કરવાનો છે. સાથે અહીંયા સૂકું નાળિયેર પણ મેં 1/4 કપ જેટલું ખમણીને લીધું છે. તમે ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકો છો. બધી વસ્તુ એક જ સાથે હું એડ કરું છું અને મોટું મિક્સર જાર છે ને એટલે પલ્સ મોડમાં આ રીતે ચલાવીશ ને એટલે આ રીતનો ફાઇન પાવડર તૈયાર થઈ જશે. તો બાકીના જે પણ ડ્રાયફ્રૂટ છે ને એને મખાના સાથે જ પીસવાના, એટલે એમાંથી તેલ રિલીઝ ના થઈને સરસ એવો પાવડર તૈયાર થાય. હવે અહીંયા ગુંદર પણ ઠંડો થઈ ગયો છે. તમે જુઓ કેટલો ક્રિસ્પી તૈયાર થયો છે. હાથથી તોડીએ ને તો તૂટી જાય છે. બસ હવે આપણે એને થોડો આ રીતે મેશ કરી લેવાનો છે. કોઈ પણ વાટકી લઈ લેવાની, આ રીતે પાછળના ભાગથી પ્રેસ કરશો ને એટલે બધો ગુંદર સરસ પાવડર ફોર્મમાં થઈ જશે. તો આ રીતે ફ્રાય કરી અને ખબર પણ નહીં પડે કે કોઈએ ગુંદર ખાધો છે. અને આ જે રેસીપીમાં ગુંદર છે તો ઘણાને ગુંદર દાંતમાં ચોટે ને તો ગમતો નથી હોતો, પણ આ રીતે તમે આપો ને તો એ ચોક્કસથી ખાય છે. હવે આપણે આ બરફી બનાવવા માટે એ જ પેનનો યુઝ કરી અને 2 ચમચી ઘી એડ કરીશું. જો તમને ઘીવાળું વધારે પસંદ હોય ને તો 4થી 5 ચમચી પણ એડ કરી શકો છો. અહીંયા ઘીને ગરમ થવા દેશું, પછી આપણે એમાં એડ કરીશું ગોળ. તો અહીંયા મેં 1.5 કપ જેટલો ગોળ લીધો છે અને એને આ રીતે સમારીને લીધો છે. દેશી જ ગોળ લીધો છે. ગોળને આપણે માત્ર મેલ્ટ કરવાનો છે. અહીંયા કોઈ આપણે ચાસણી કરવાની ઝંઝટ નથી. આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું એટલે તરત જ ગોળ છે ને મેલ્ટ થવા લાગશે. ઘણી વખત ગોળ મેલ્ટ થઈ અને એકદમ કડક થઈ જતો હોય છે, તો તમારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને ગોળ કેવો મેલ્ટ કરવો ને એ પણ હું તમને હમણાં બતાવી દઈશ. તમે જુઓ કન્ટિન્યુઅસલી આ રીતે ઘી સાથે ગોળને મિક્સ કરતું રહેવાનું. એમાં જે પણ ટુકડા હશે ને બધા મેલ્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી. તો આ રીતે સાઈડમાં જે બબલ્સ આવે ને એ બબલ્સ બહુ વધારે ના આવે ને એની પહેલાં જ આ રીતે બધો ગોળ મેલ્ટ થઈ જવો જોઈએ. તમે જુઓ પ્રોપર ગોળ મેલ્ટ થઈ ગયો છે અને સાઈડથી પણ બબલ્સ બહુ વધારે પડતા નથી આવતા. બસ આવો જ ગોળ આપણે મેલ્ટ કરવાનો છે. અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની. હવે આપણે એમાં એડ કરીશું સૂંઠનો પાવડર અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે ને તે એડ કરી દઈશું. સાથે જે ગુંદર તૈયાર કરીને રાખ્યો છે ને તે આ સમયે એડ કરી દઈશું, એટલે કે ગુંદરનો જે પાવડર કર્યો છે ને એ.
ગેસની ફ્લેમ અહીંયા ખાસ ધ્યાન રાખજો, એકદમ લો રાખવાની અથવા તો બંધ કરી દેવાની. મેં બંધ કરી દીધી છે. હવે તરત જ મિક્સ કરીશું. અહીંયા જો તમને આ મિક્સર ડ્રાય લાગે ને તો તમે વધારે ઉપરથી ઘી પણ એડ કરી શકો છો, પણ જ્યારે આપણે સેટ કરશું ત્યારે પ્રોપર સેટ થઈ જશે, એટલે હું એમાં ઘી એડ નથી કરતી. આ રીતે સતત ચલાવતું રહેવાનું. જ્યારે મિક્સર ગરમ હશે ને ત્યારે પરફેક્ટ સેટ થઈ જશે. તો બસ આપણું આ મિક્સર બનીને રેડી થઈ ગયું છે. બરફી સેટ કરવા માટે એકવાર આ રીતે ચેક કરી લેવાનું. તમે જુઓ, હાથથી આ રીતે બોલ્સ જેવું વાળો ને તો વળી જાય છે. બસ એમાંથી સરસ ઘી છૂટું પણ પડે છે. તો કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં તમારે સેટ કરી દેવાનું. એક સરખા પીસ પાડવા માટે કોઈ પણ સ્ક્વેર વાસણ હોય ને તો વધારે સરખા પીસીસ પડશે. તો આ રીતે બધું જ આપણે મિક્સર છે ને એકસાથે પ્લેટમાં કાઢી લેશું અને પછી ચમચીની મદદથી કે કોઈ પણ ચમચાની મદદથી આપણે એને પ્રેસ કરી દઈશું. તો મેં અહીંયા ઘીવાળી ચમચી લીધી છે, એના લીધે પરફેક્ટ સેટ થઈ જશે. આ રીતે ઉપરથી પ્રેસ કરી દઈશું એક સરખું અને ચમચીને આ રીતે સરસ પ્રેસ કરતા જશું એટલે બધું મિક્સર સેટ થઈ જશે. પછી ઉપરથી જો તમને પસંદ હોય ને તો મનગમતા ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકાય. હું અહીંયા બદામની સ્લાઇસથી ગાર્નિશ કરું છું. પછી આપણે એને સરસ રીતે ઠંડી થવા દેવાની. તો 10 જ મિનિટમાં ઠંડી થઈ સેટ થઈ જશે. તો અહીંયા તમે જો પરફેક્ટ પ્રોપર સેટ થઈ ગઈ છે. તો આપણે એને કટ લગાવી દઈશું. મનગમતા શેપમાં તમે કટ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી તલ ગુંદરની બરફી તૈયાર છે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તમે જુઓ, એકદમ ટેસ્ટી છે, હેલ્ધી છે, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી છે અને તોડીને બતાવું તો એકદમ સોફ્ટ છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.